અસારવામાં કેન્સરના દર્દીએ બીમારીથી કંટાળીને જાહેરમાં આત્મવિલોપન કરી જીવ ગુમાવ્યો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના અસારવા વિસ્તારમાં કેન્સરના દર્દીએ બીમારીથી કંટાળીને જાહેરમાં આત્મવિલોપન કરતા તેનું મોત નીપજ્યું હોવાની વિગતો સામે આવી છે. છેલ્લા ઘણા સમયથી આ આધેડ કેન્સર જેવી જીવલેણ બીમારીના દુઃખના અને માનસિક તણાવને કારણે કંટાળી ગયા હતા, જેથી તેઓએ ગઈકાલે મોડી રાત્રે અસારવા વિસ્તારમાં ભીડભાડવાળી જગ્યાએ જ અચાનક પોતાના શરીર પર જ્વલનશીલ પ્રવાહી છાંટી દિવાસળી ચાંપી દીધી હતી. જોત જોતામાં આધેડ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયા હતા, જેને લઈને આસપાસના લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની જ્વાળાઓ જોઈને ત્યાં હાજર સ્થાનિક લોકો તરત જ મદદે દોડી આવ્યા હતા અને પાણી છાંટીને આગ બુઝાવી હતી. ગંભીર રીતે દાઝી ગયેલા આધેડને સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં મોડી રાત્રે સારવાર દરમિયાન તેમણે દમ તોડી દીધો હતો. સમગ્ર મામલે શાહીબાગ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ અંગે શાહીબાગ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એન ડી નકુમે જણાવ્યું હતું કે જે આધેડ દ્વારા આપઘાત કરવામાં આવ્યો છે તે અગાઉ અસારવા વિસ્તારમાં રહેતા હતા અને છેલ્લા ઘણા સમયથી કેન્સર જેવી જીવલેણ બીમારીથી પીડાતા હતા, જેથી આખરે કંટાળીને તેઓએ જાહેરમાં આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. જય હિન્દ, જય ભારત.